ત્યારે લોકોના અનેક પ્રશ્નોના નિવારણ માટે પ્રશ્નો સાંભળી કલેક્ટરે હતા જેમાં તાલુકાના સરપંચો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા જુનાગઢ જિલ્લાના બેસાણ મામલતદાર કચેરી ખાતે માનનીય જિલ્લા કલેક્ટરના અધ્યક્ષ સ્થાને લોક પ્રશ્નો અંગે સરપંચ સંવાદનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો જેમાં મુખ્ય અધ્યક્ષ સ્થાને કલેક્ટર અનિલ રાણાવસિયા તેમજ ભેસાણ વિસાવદરના પ્રાંત અધિકારી તેમજ ભેસાણ મામલતદાર તેમજ તાલુકા વિકાસ અધિકારી તેમજ જિલ્લામાંથી ડીએલઆર વિભાગના અધિકારી તેમજ પીડબલ્યુના અધિકારી તેમજ સિંચાઈ વિભાગના અધિકારી તેમજ માર્ગ અને મકાન વિભાગના અધિકારી વન વિભાગના અધિકારી ગુજરાત એસટીના અધિકારી વગેરે વિભાગના અધિકારીઓ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા જેમાં લોકોના અનેક પ્રશ્નોના નિવારણ માટે પ્રશ્નો સાંભળી કલેક્ટરે અધિકારીઓને ટૂંકી મુદતમાં સંભવિત પ્રશ્નોના નિરાકરણ લાવી જવાબ આપવા જણાવ્યું હતું જેમાં તાલુકા કક્ષાના એકસો ત્રેવીસ પ્રશ્નો રહ્યા હતા જેમાં તાલુકાના સરપંચો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને તમામ વિભાગના અધિકારીઓને વન બાય વન પ્રશ્નો કરી અને જવાબ આપવા જણાવ્યું હતું જેમાં મહત્વના મુખ્ય પ્રશ્નો ગૌચર દબાણ રોડ રસ્તા પીજીવીસીએલના પ્રશ્નો પાણી પુરવઠા વિભાગના પ્રશ્નો સિંચાઈ વિભાગના પ્રશ્નો એસટી વિભાગના પ્રશ્નો વન વિભાગના પ્રશ્નો જમીન માપણીના પ્રશ્નો આંગણવાડીના પ્રશ્નો જેવા કુલ મળીને સરપંચો દ્વારા કલેક્ટરે આ તમામ મુદ્દા પર ચર્ચા કરી અને રોડ રસ્તા ગૌચર દબાણ અને મુખ્ય સ્ટેટના રોડ પર પીજીવીસીએલના પોલ અને મોટા ઝાડ રોડની સાઇડની વચ્ચોવચ આવતા હોય તો તેનું જે તે ડિપાર્ટમેન્ટ તત્કાલ કાર્યવાહી કરવા જણાવ્યું હતું જી સરપંચ સાહેબ હું સુરેન્દ્રભાઈ સાવલિયા ભેસાણ તાલુકા રાણપુર ગ્રામ પંચાયત સરપંચ તરીકે હાલ ફરજ બજાવતો હોય તો આજ રોજ મામલતદાર કચેરીએ કલેક્ટર સાહેબનો સંવાદ કાર્યક્રમ અને સરપંચોનો સંવાદ કાર્યક્રમ રાખેલો હોય તેની અંદર એકસો ને પચીસ જેટલા પ્રશ્નો કલેક્ટરશ્રીની અધ્યક્ષતામાં રજૂ થયેલા હોય અને કલેક્ટરીએ પોતે તેને જાતે જવાબ આપ્યો હોય અને આ પ્રશ્નોનું નિરાકરણ વહેલી તકે થશે એવી કલેક્ટરશ્રીએ ખાતરી આપી હોય તો જ સરપંચ યુનિયન પ્રમુખશ્રી ઉપપ્રમુખશ્રી મનુભાઈ જસકુભાઈ માંદરવડ સરપંચશ્રી ડેમરાળા સરપંચશ્રી અને ખાસ કરીને વધુમાં વધુ સરપંચો હાજર રહ્યા હોય તો પ્રશ્નોની અંદર તો રોડ રસ્તા અને જે લાઇટના પ્રશ્નો હતા અને કે જે આપણે સ્ટેટ હાઈવે જુનાગઢથી પરબ રોડ સુધી ચાલુ હોય તેમાં વીજ પોલ અને જે જૂના વૃક્ષો છે એને કટિંગ કરવા માટેની પણ રજૂઆત થઈ હોય તો આ તકેથી કલેક્ટરશ્રીએ પોતાની અધ્યક્ષતાનામાં વહેલામાં વહેલી તકે આ કામ થઈ જશે એવી આજરોજ ખાતરી આપેલી હતી ગ્રામ્ય વિસ્તારમાં શું શું પ્રશ્ન ગ્રામ્ય વિસ્તારની અંદર તો જોડે તલાટી મંત્રીના પણ થોડા પ્રશ્ન હોય કે રોડ રસ્તાના પ્રશ્નો હોય વીજ પ્રશ્નો હોય અને પછી વોટર પ્રશ્ન કલેક્શન હોય ચોવીસ કલાક જે ગામની બારો બાર હોય તેમાં વીજ કલેક્શન આપવું અને બીજા પ્રશ્ન વાત કરીએ તો ગામડાની અંદર જે અપરણિત માણસ હોય અને ગ્રામ પંચાયત સરપંચ અને પંચો દ્વારા તેનું રોજકામ કરેલું હોય તલાટી મંત્રી તેની અંદર સહી ન કરતા હોય એની પણ કલેક્ટરશ્રીએ હું મામલતદાર આઈઆર પાડગી દેસાણ તાલુકા આજરોજ ભેસાણ ખાતે માન્ય કલેક્ટર સાહેબના અધ્યક્ષસ્થાને બેસાણ તાલુકાના સરપંચશ્રીઓનો લોકસંવાદ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ આ કાર્યક્રમમાં તાલુકાના સરપંચશ્રીઓ આગેવાનો પદાધિકારીઓ વગેરે હાજર રહેલા અને કાર્યક્રમમાં એકસો ત્રેવીસ જેટલા પ્રશ્નોની વિગતવાર જણાવટ કરવામાં આવી અને તમામનો હકારાત્મક નિકાલ થાય તે માટે તમામ ખાતાઓને સૂચના આપવામાં આવી તો ખાસ કરીને કે આ પ્રશ્નો રહ્યા હતા ખાસ કરીને રોડ રસ્તાના રિપેરિંગના પછી સિંચાઈની જેને લગતા પ્રશ્નો પીજી વિષયના લગતા પ્રશ્નો વગેરે પ્રશ્નોની ચર્ચા કરવામાં આવી સાહેબ સૂચનાઓ આપે માન્ય કરે કે સાહેબ એ આ પ્રશ્નોનો નિકાલ કરવામાં આવે અને લોકોના ઝડપથી કામ થાય આ તમામ પ્રશ્નોનું વહેલા તકે નિવારણ આવે તેવું સરપંચો ઇચ્છી રહ્યા છે આ તકે ગામડાઓમાંથી આવતા અરજદારોના પ્રશ્નો કલેક્ટરે સાંભળ્યા હતા અને અમુક પ્રશ્નોના સ્થળ પર નિરાકરણ લાવ્યા હતા આ કાર્યક્રમમાં અધિકારીગણ તલાટી મંત્રીઓ વેસાણ તાલુકાના સરપંચો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને કલેક્ટરને સાંભળ્યા હતા અને કલેક્ટરે આ તમામ પ્રશ્નોનું વહેલા તકે નિરાકરણ લાવી તમામ અધિકારીઓએ કલેકટરને રિપોર્ટ કરવા જણાવ્યું હતું